અરે સાસુમાં, અમે અમારા રંગમહેલમાં સુતા હતા. આજ અમને પેલી પોરના સપના આવે છે, તો હું મારા સપનાની વાત કરું બા.
સપના આવે છે?
હા બા.
મારે એસી માથે બ્યાસી થયા, મને કોઈ દે સપનું આવ્યું નથી.
તને સપના એના આવે છે? વાત કર સપનાની.
હોય હા ભળું.
આજ સાસુ રે જેઠાણી નણંદ રવિ નવો રે આજ.
હા.
ઓ લળી લળી લાગુ તમને પાય સાસુ મારા. સાસુ રે જેઠાણી નણંદ રવિ નવો રે આજ.
હાવ ખોટું.
સાસુ રે જેઠાણી નણંદ
પેલી રે કોરુના સપના આયા રે.
એ
મરી જાય.
ઓને સપના આવ્યા માં ચમરાટ સાસુ મારા. પેલી રે કોરુના સપના આયા રે.
રે સપના આવ્યા.
એ સપના નો આવે.
સાસરીએ મેરે મારો દેરીડો રે.
એ વાત સાચી.
ઓને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા. અમને પેલી રે કોરુના સપના આયા રે આજ. આજ બીજી રે કોરુના સપના આયા રે આજ.
એલી મરી જાય, તારું ડોહું કામ કોણ કરશે?
આવે હાવ.
ખોટી બોલે તો મને ખબર છે.
આજ રતનો રાયકો રે તેડવા
આને કોઈ તેડવા.
ઓકે સાસુ મને જાવા દેશો કે નહીં સાસુ મારા?
રોમા.
રતન મારે.
તેડવા મને આવતા રે.
આજ જૂઠા રે સપના રે વવાજી ઓડલા રે યાર.
ઓને સપના
આપણે
ઓ મારા એવા સુના રે સપના રે ઓ બધી ઓણલા રે.
એ સગુણા વો મૂંગા મરો મૂંગા.
હું છે મારી કાળી ડોશીને
તો લે સપના આવે છે. અરે તને ઊંઘ નો આવે તો મેં તને કીધું તું ને મારા પગ દબાવવા ઓરડામાં વહી આવજે, અને તોય ઊંઘ નો આવે તો ઓશિકા ઓળા કરો, ઊંઘ નો આવે તો ઓશિકા હેઠે સાકુ મૂકો, અને તોય ઊંઘ નો આવે તો હેઠે તલવાર મૂકીને હુઈ જા, પણ કોકને તો હુવા દે.
અરે બા, સવાર પડતા કદાચ મારા સપના સાસા પડે તો જાવા તો દેહો ને બા.
ભાઈ ના રે ના,
જાવા કેમ દે કા?
જાવા તો આ ડોહા કામ કોણ કરે? છોકરા હજી નાના.
એ તારું સપનું હાસુ પડશે ને તો જરૂર જવા દે. માટે ચાલો રંગમહેલ હુઈ જા.
કોઈ હશે રાજમાં હાજર?
કોક માંગણ આવ્યું એવું લાગે છે. હું જાઉં, તમે અહીંયા રહ્યો આની પાસે.
અલી રેવા દે ને બાપા, ભંગાર વાળો છે.
ભંગાર વાળા હોય કે કાંઈ વાંધો નહીં. આ રહી દેવની દીધેલી, આને આઘું રાખો આમ.
હવે રાજમાતા આમરો એક પાટું નાખશે ને તો ઓઇલ કરવિયા જાઓ.
એ રેવા દે, મારે લાટકી વહુ છે ઈ, એને ક્યાંથી પાટું નાખે?
એમને આમને પાટ રજવાડે હાલતા હશે.
પાટું નાખી લે.
હાંડિયો છે રાજમાતા,
ઈ તો જોયો.
આંટિયો છે તે
આનું કઈ નક્કી ન કહેવાય.
બટકું ભરે
બટકું ભરે ને પાટું મારે.
એ
હા,
તાણ ક્યાં રહે છે થોડી. બસ
કાંઈ વાંધો નહીં, તમારે આવ્યા છો. હું હે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો ને હું કામે આવ્યા છો?
કોણ છે કોણી?
પોકરણગઢ થી આવું છું ને પિંગલગઢ સુધી આવ્યો છું બેન સગુણાને તેડવા.
એ પોકરણ ગઢ નું નામ લેમાં આયા.
કેમ
અમાર ન્યા વ્યવહાર કટ થઈ ગયેલો છે,
વ્યવહાર હોય તો તેડવા આવ્યો ને બેન સગુણાને.
એ ડખો થઈ ગયેલો છે.
ડખો થઈ ગયેલો છે ન્યા.
ના ના,
અમને છેતરીને દીકરી દઈ દીધી.
એના વીરાના લગ્ન છે અને લ્યો લગ્નની કંકોત્રી.
હવે એને ક્યાં ભાઈ હતો તો ન ભાઈ હતી.
એને બે ભાઈ છે, રામદેવ વિરમજી જેવા.
નો હોય નો હોય ન્યા તો પીપળા પાયકા પીપળા ન્યા તો જવતલિયા ભાડે લેવા જતા. હું ભલે બાડી રહી પણ મને ખબર બધી હતી.
નાના રાજમાતા, એને બે ભાઈ છે, રામદેવ વિરમજી જેવા.
એમ કંકોત્રી લાવ્યા છો?
હા હા,
હું હે બતાવો કંકોત્રી.
અરે અરે કંકોત્રી બહુ મોટી કારે વાસી રહેવું એને કેવા છે?
કંકોત્રી વાંચતા આવડે છે?
જેવું તેવું ફાવે છે.
એમ વાંચીને સંભળાવો બે કાડીમાં.
હા ભલે રાજમાતા.
મારી પાસે તો સમય નથી.
આજ રતનો કંકોતરી વાંચતો રે આજ. ઓન સાંભળો રાજાના રાજમાત માતા મારા,
હા બેટા બોલો.
આજ રતનો કાંકો તારી વાત તો રે આજ.
બોલ બોલ, હું લખેલું છે?
આજ રામદેવ કાંકો તારી લખતા રે આજ.
તારે નો
આજ સાસણીએ પરણે
બસ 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 ભાઈ.
થોડું રે લખુને જાજુ માનજો રે આજ.
હા, તારું
લ્યો રાજમાતા વાંસી કંકોત્રી સંભળાવી.
એ આન કાવો તો માં
હા,
નામ તો બધાયના છે,
અરે વીરા, આજે પોકરણ કર બધા
મારું નામ છે
તમને કોઈ મેલોય નથી લખે એમ.
કુશલ મંગલ તો છે ને ભાઈ?
હા બેના.
આ જો હરખ ફદુડી જો,
દુખણા લઈ લે એટલે બધા અંગ
એના ઓવડાના તાળા કોને તોડ્યા?
અરે બા, આજે હમારા સપના સાસા પીડા તો અમને જલ્દી જવાની આજ્ઞા દ્યો બા.
કંકોત્રી પકડતો.
રેવા દેજે બાપા,
ક્યાં જાવું છે? હામું જોઈને વાત કર, ક્યાં જાવું છે? બોલવા માંડ. મૂંગી કેમ છો?
અરે બા, વીરના લગ્નમાં જલ્દી જવાની આજ્ઞા દ્યો બા.
બહુ જલ્દી જાવું છે. એ 20-20 વર્ષ વયા જા, કોઈ તેડવા નહીં આવ્યું. મારી સિવાય કોઈ સંભાળ ન લીધી તારી,
ગામનું કૂતરું પૂછવા નથી આવ્યું, દીકરી દીધી ખબર ન પડે, વેવાઈને આટો મારવા જાય
તો કોઈ તેડવા આવ્યું?
તો. અને આ 20-20 વર્ષે હવે ભાઈઓ હાંભર્યા.
જાવું છે તારે?
હા બા.
તારે જાવું ને તો કોઈ ના નથી. આ 5 વર્ષના ભાણેજ ને મુક્તિ જા અને તું તારે જા.
અરે બા, આજે 20-20 વર્ષે મારા વીરાના લગ્નનો લાવો લેવા જાવ તો સાથે લેતી જાવ ને બા.
જાવું છે એમ ને?
હા બા.
તો હાલ વળાવા આવું અડધે હોતી. આજે ડાબા રે જમણા ના તે બોલતા રે
મોહડિયા રાવણમાં કોયલ બોલતી રે
ઓને ભૈરવ કરશે બેકાર ઓ મારા.
સાંભળી લેજે.
સાબરે સમના તે તર બોલતા રે.
ઓને કુકન સવાયા કેવાય સાસુ મારા, આજ હડિયાળા કોયલ બોલતી રે.
ક્યાં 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 બોલે દેખાય તો.
ફૂલડો સોપો તો તારા હાથ મારે આ. અને તો દે કરમાયનો જાય ઓ મારા. ફૂલડો સોપો તો તારા હાથ મારે આ.
આજ પરગટ પીરાણું રણુજા ધામ મારે.
એ જોયું જોયું.
ઓને સાસુ માન્યા મળા જીવન થાય સાસુ મારા, આજ પરગટ પીરાણું રણુજા ધામમાં ધામમાં.
તને બધી ખબર છે, અમને બધી ખબર હશે. કાન ખોલીને સાંભળી લેજે. આ 5 વર્ષના ભાણને ખીલી કે ખોટ ખાપણ થઈને તો તારી ખેર નથી ને પિંગલગઢના ઝાડવા જોવા ભૂલશે ને મારા હું કોઈ ભૂંડી નહીં.
ભલે બા.
અને જા જા, એના મન કાંઈ વાંધો નથી, વેલા હેર પાછા વહી આવજો, તાર દેરના લગન છે.
ભલે બા.
અને જો ટાઈમ રહેશે ને આયા વેલા હેર કામકાજ પતી જાય તો આપણે જાહુ કા.
કાંઈ જાવું નથી હવે, એને જાવા જો જાવું હોય ને.
હા, અને તારા બાપુને ને સીતારામ કહેજે.
આપણું તો માનવું નથી એને.
ભલે બા.
અને કાંઈ પૂછે ને તો ભાડે કઈ નું કીધું કે મારે છે એવું કઈ કહેતી ની નહીં કે છે મને જો એને કઈ એને હોનાના હિસકે હિંડોળા હિસકાવે છે, પાણી માં દૂધ દે છે એમ કે છે હો.
ભલે બા. ભલે બા.
વખાણ કરજે, નકર અહીંયા આવીને તો ભાંગી નાખી ભાજી ખાવાનું.
કાંઈ વાંધો નહીં, ઉભા રહો. આમ જળજળિયા કેમ આવી ગયા છે?
આ બધું જોઈને રાજમાતા.
હજી તો 5 દી ખોટી થાવ પછી ખબર પડે કે રાજ કેમ હાલે એમ.
ના ના રાજમાતા, ખોટી નથી થવું, નીકળી જવું છે.
એમ
હા,
જેમ લઈ જાવ છો ને એમ પાછા મૂકી જાજો. અને જંગલ ઝાડીઓનો વિસ્તાર છે, ધ્યાન રાખીને હાલજો. અમારે બહુ બટાને કાંઈ થયું તો તમારી ખેર નથી.
ભલે રાજમાતા.
ધ્યાન રાખજો અમારી આબરૂ તમારા હાથમાં છે.
એ હાકો હાકો રતન વીરા સાંડ ઘુઘરા વાગે છે.
રતન વિરાજ ઘૂઘરા વાગે છે,
એ મારે જાવું વીરાને વિવાદ ઘુઘરા વાગે છે.
જાવું વીરાને વિવાહ ઘૂઘરા વાગે છે,
એ મારે હૈયે હરખનો માય ઘુઘરા વાગે.
મારા હૈયે હરખનો માય ઘૂઘરા વાગે.